તો ફાઇનલી દોસ્તો, youtube ક્રિએટર્સ માટે એક સરસ મજાની ગુડ ન્યૂઝ આવી ગઈ છે. જે કોઈ પણ લોકો વિડીયોઝ બનાવે છે તેને ખબર જ હશે કે હમણાં Circumvention Policy એક નવી પોલિસી છે તે youtube દ્વારા અમલમાં મૂકવામાં આવી હતી. જે અપડેટ છે તે નવી આવી હતી, જેની અંદર જણાવવામાં આવેલું હતું કે કોઈ પણ ક્રિએટર્સ જેની ચેનલ છે, જે વિડીયો બનાવે છે, જેની ચેનલ કોઈ પણ કારણોસર youtube terminate કરી દે અથવા તો કોઈ પણ કારણોસર તેમની ચેનલ છે તે ડિલીટ થઈ જાય, તે પછી ગમે તેવી રીતે હોય, કોમ્યુનિટી ગાઈડલાઇન્સના ખિલાફ હોય કે પછી અન્ય કોઈ પણ કારણોસર તમારી ચેનલ છે તે youtube terminate કરી નાખે, તો તેવા લોકો છે, તેવા ક્રિએટર્સ છે તે ફરીવાર નવી ચેનલ છે તે બનાવી શકશે નહીં. એટલે કે કોઈ પણ ચેનલ છે જેની અંદર તેમનો વોઇસ આવે છે કે પછી તેમનો ચહેરો દેખાડવામાં આવે છે, તેવા વિડીયોઝ ડિલીટ કરી નાખવામાં આવશે અને તેવી ચેનલો છે તેને પણ બંધ કરી દેવામાં આવશે અને ભવિષ્યમાં તે કોઈ પણ ચેનલ પોતાના નામથી બનાવી શકશે નહીં. તો આ ખરાબમાં ખરાબ પોલિસી કહેવાય youtube તરફથી આપવામાં આવેલી હતી. આ ન્યૂઝને સાંભળ્યા પછી ઘણા બધા યુટ્યુબર્સ છે, ઘણા બધા ક્રિએટર્સ છે તે ચિંતામાં મુકાઈ ગયા હતા કે ભાઈ તેમની સાથે પણ આવું થઈ શકે છે. કારણ કે ઘણી બધી વખત કેવું બનતું હોય છે કે નાની એવી ભૂલના કારણે યુટ્યુબર્સ છે તે મુસીબતમાં મુકાઈ જતા હોય છે અને youtube અચાનક આવડો મોટો ફેસલો કરી દે તો એ હજમ કરવું થોડુંક મુશ્કેલ પડી જાય. અને સાથે youtube આવો ફેસલો કરી અને ક્રિએટર્સને શોક લગાડે તો પછી યુટ્યુબર્સ પણ ચિંતામાં કેમ ના મુકાય, કારણ કે તેમનું સોશિયલ મીડિયા કરિયર છે તે આખું યુટ્યુબનું છે તે ખતમ થઈ જાય. એટલા માટે ચિંતા કરવી છે તે વ્યાજબી બને છે યુટ્યુબર્સ માટે. જેના કારણે યુટ્યુબે આ Circumvention Policy છે તેમાં ઘણો બધો સુધારો કર્યો છે અને સુધારો શું કર્યો છે તે પણ એક જાતની ગુડ ન્યૂઝ છે તમારા માટે. તો આ Circumvention Policy છે તેની અંદર યુટ્યુબે એક સરસ મજાનો સુધારો કર્યો છે અને કીધું છે કે હા ભાઈ, તમને બધાને એક ચાન્સ છે તે મળવો જોઈએ. અને આ જે ચાન્સ આપ્યો છે તે બધા ક્રિએટર્સને નથી આપ્યો, કોઈ કોઈ ક્રિએટર્સને જ આપ્યો છે જે વેલ્યુએબલ કોન્ટેન્ટ બનાવે છે, જે સારા કોન્ટેન્ટ બનાવે છે. આલતુ ફાલતુ કોન્ટેન્ટ બનાવવાવાળાને આ પોલિસી તહેત કોઈ પણ નવેસરથી તેમને સુધારો વધારો કરી શકવાનો નથી. એટલા માટે આ ચાન્સ એવા લોકો માટે છે જે વેલ્યુએબલ કોન્ટેન્ટ બનાવે છે. હવે આ જે નવી અપડેટ આવી છે તેનું નામ રાખવામાં આવ્યું છે પાયલટ પ્રોગ્રામ. હવે આમાં તમને બેનિફિટ એ મળવાનું છે કે youtube ઇનકેસ કોઈ પણ તમારી ચેનલ છે તે ટર્મિનેટ કરી નાખે તો youtube તમને બીજો ચાન્સ આપશે, પણ આના માટે પણ ઘણી બધી ટર્મ્સ એન્ડ કન્ડિશન છે તે રાખવામાં આવેલી છે. દોસ્તો, આ પોલિસીનો ચાન્સ એવા લોકોને મળશે જે લોકોની ચેનલ એક વર્ષ જૂની છે, એટલે કે તેની ચેનલ છે તે ડિલીટ થઈ ગઈ છે, તેને એક વર્ષ થઈ ગયું છે. હવે માનો કે યુટ્યુબે મારી ચેનલ આજે ડિલીટ કરી નાખી, ટર્મિનેટ કરી નાખી, તો મને આ પોલિસીનો લાભ છે તે એક વર્ષ પછી મળશે, એટલે કે આવતા વર્ષે મને આ પોલિસી છે તેનો લાભ મળશે અને હું નવેસરથી મારી નવી ચેનલ છે તે ઓપન કરી અને વિડીયો બનાવવાનું ચાલુ કરી શકીશ. એ એક વર્ષના સમયગાળા દરમિયાન હું ક્યાંય પણ વિડીયો મારા અપલોડ છે તે કરી શકીશ નહીં અને સાથે નવી ચેનલ પણ નહીં બનાવી શકું. પણ હાલો, ના મળવા કરતાં એક તો સારું થયું કે તમને એક ચાન્સીસ તો મળશે. એક વર્ષ બાદ તમે નવેસરથી તમારી નવી ચેનલ તો બનાવી શકશો. અને આ નવું અપડેટ આવ્યું છે તે ફક્ત ન્યૂઝ છે, પરંતુ તેની અંદર કેવી રીતે તમે અપ્લાય કરી શકશો, તમારી ચેનલ છે તે ટર્મિનેટ થઈ ગઈ છે તો એક વર્ષ પછી ક્યાં અને કેવી રીતે તમારે અપ્લાય કરવું તેના માટે પણ હજી તેની અપડેટ છે તે આવી નથી, આવશે ખરી. અને સાથે આ પોલિસીની અંદર પણ ક્રિએટર્સને ઘણા બધા ડાઉટ છે. દાખલા તરીકે કેવી રીતના ડાઉટ્સ કે તમને જણાવી દઉં કે ભાઈ કોઈ પણ વ્યક્તિ છે તે ફેસ વગરના વિડીયો બનાવે છે, કોઈ પણ વ્યક્તિ એઆઈ રિલેટેડ વિડીયો બનાવે છે, એટલે કે એઆઈ વોઇસવાળા વિડીયો બનાવે છે. સાથે સાથે ઘણા લોકો છે તે સ્ક્રીન રેકોર્ડર કરીને પણ વિડીયો છે તે અપલોડ કરી દેતા હોય છે. તો આવા કેસની અંદર youtube છે તે એવા ક્રિએટર્સને ટાર્ગેટ કરે છે કે જે ભાઈ આવી રીતના વિડીયોઝ બનાવે છે, તેમને જેણે કોઈ દી તેમનું ફેસ છે તે સ્ક્રીન ઉપર બતાવ્યું નથી કે પોતાનો વોઇસ છે તેનાથી વિડીયો અપલોડ કર્યો નથી, તેવા ક્રિએટર્સને આ પહેલો ટાર્ગેટ છે. તો આ પોલિસી છે તે એવા યુટ્યુબર્સને નુકસાન નથી કરતી જે વેલ્યુએબલ કોન્ટેન્ટ બનાવે છે, જે પોતાનું વોઇસ વાપરે છે, પોતાનું ફેસ વાપરે છે, એવા યુટ્યુબર્સને આનો કાંઈ ઝાઝો અસર છે તે થઈ રહ્યો નથી. બાકી તો ગૂગલ એમ્પ્લોય તરફથી આ અપડેટ છે તમે જોઈ શકો છો દોસ્તો, આખું આપવામાં આવ્યું છે અને ટીમ youtube ક્રિએટર્સ છે તેની તરફથી આ અપડેટ છે તે આપવામાં આવ્યું છે. બાકી તો દોસ્તો, આ પોલિસીની અંદર જણાવવામાં આવ્યું છે કે તમારી ચેનલ છે તે youtube ટર્મિનેટ કરી નાખે તો તમે એક વર્ષ પછી નવી ચેનલ બનાવી અને ફરીવાર યુટ્યુબની અંદર ટ્રાય કરી શકો છો. બાકી તો દોસ્તો, તમને આ વિડીયો કેવો લાગ્યો અને યુટ્યુબની અપડેટ કેવી લાગી, તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે યુટ્યુબની અને સોશિયલ મીડિયાની ન્યૂઝ છે તે તમને આ ચેનલના માધ્યમથી મળતી રહે. મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, વંદે માતરમ.